ગરમીમાં લૂથી બચવા માટે આજે આપણે બનાવીશું કેરી નું કચુંબર. એકદમ ચટપટું બને છે. દાળ ભાત સાથે, રોટલી સાથે તમે તેને ખાઈ શકો છો. શાકની પણ જરૂરત ન પડે તેવું કેરી નું કચુંબર આજે આપણે બનાવીશું. ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં એકદમ ટેસ્ટી એવું કચુંબર બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજની વીડિયો તમને ગમે તો લાઈક જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કાચી કેરી લઈ લીધી છે, જેને ચોખ્ખા પાણીથી ધોઈ લીધી છે. તો અહીં આપણે જેટલી કેરીનું કચુંબર બનાવવું હોય એટલી કેરી આપણે લઈ લેવાની છે. તો આજે હું એક જ કેરીનું કચુંબર બનાવીશ. તો અહીં મેં કેરીને ધોઈ અને તેની છાલ કાઢી લીધી છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. અને જો છાલ ન પણ કાઢવી હોય તો કંઈ વાંધો નહીં, તમે એકદમ કટિંગ જે છે એકદમ ઝીણી ઝીણી કરજો અથવા તો તેની ખમણી કરી મૂકજો, તો તમને અહીં છાલ પણ કાઢવાની જરૂરત નહીં પડે. મેં અહીં તેની છાલ કાઢી મૂકી છે. હવે આપણે ચાકુની મદદથી તેના નાના નાના એવા ટુકડા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આગળ પણ મેં કેરીના કચુંબરના વિડીયોઝ ચેનલ પર અપલોડ કર્યા છે. કેરીની ચટણી કેવી રીતના બનાવવાની એના પણ વિડીયોઝ ચેનલ પર અપલોડ કર્યા છે, તો તમે ચેનલ પર જઈને રેસિપી જોઈ શકો છો. તો અહીં મેં લાંબી લાંબી સ્લાઇસ કરી લીધી છે કેરીની. હવે આપણે તેને નાના એવા ચોરસા ટુકડામાં કટ કરી લઈશું. તો એકદમ બારીક બારીક આપણે તેને સમારવાનું છે. તમારા પાસે આવું ચોપિંગ બોર્ડ ન હોય તો તમે હાથની મદદથી પણ એકદમ સરસ એવા ચાકુથી કટકા કરી શકો છો. તો એકદમ ઝીણા ઝીણા કરી લેવાના છે, જેથી કરીને આ કચુંબર ખાવાની ખૂબ જ મજા પડી જાય. અને જો દાંત વગરના લોકો માટે તમે બનાવતા હો તો પછી આ કેરીને છીણી લેવાની છે ખમણીથી. તો અહીં મેં એક આખી કેરીના ટુકડા કરી લીધા છે, એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. ત્યાર પછી આપણે તેનામાં આગળના ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. તો સૌ પ્રથમ તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી લઈ લઈશું કાશ્મીરી લાલ મરચું. તો અહીં અડધી ચમચી જેટલું મેં લીધું છે કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું તીખું નથી હોતું એટલે મેં થોડી વધારે ક્વોન્ટિટીમાં લીધો છે. ત્યાર પછી મેં અહીં લઈ લીધો છે ગોળ, જેને મેં એકદમ બારીક બારીક સમારી લીધો છે. ત્યાર પછી આપણે એક મોટી ચમચી જેટલું લઈ લઈશું શીંગનું તેલ. તો તમે ઘરમાં જે પણ તેલ વાપરતા હો એ તેલ લઈ લેવાનું છે. આ કચુંબર તમે જ્યારે જમવા બેસવાના હો ત્યારે પાંચથી દસ મિનિટ પહેલાં જ બનાવી લેવું. અને જો પહેલેથી જ તૈયારી કરીને રાખવી હોય તો તેને ચમચીથી મિક્સ નહીં કરવાનું, એમને એમ રહેવા દેવાનું છે. જ્યારે તમે જમવા બેસો ત્યારે ચમચીથી તેને મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને કેરી જે છે એ પોતાનું પાણી ન છોડે અને આ કચુંબર ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગે.
ને ફ્રેન્ડ્સ, આ કચુંબરને તમે એકાદો દિવસ ફ્રીજમાં મૂકીને સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. તો અહીં મેં ચમચીની મદદથી બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે. હવે આ કચુંબરને આપણે સર્વ કરીશું. તો દાળ ભાત સાથે, શાક રોટલી સાથે કે શાક ન બનાવવું હોય તો પણ આ કચુંબર સાથે તમે રોટલી ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો કેવો લાગ્યો છે એ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. ઉપરથી આપણે ધાણાભાજી સ્પ્રિંકલ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો આ ગરમીની સિઝનમાં આ કચુંબર. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.